પાલનપુરના ફિલ્મ મેકર નયન ચત્રારિયા દ્વારા માર્ગ સલામતી અને સુરક્ષા માસ અંતર્ગત શોર્ટ ફિલ્મનું નિર્માણ કરાયું. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના વરદ હસ્તે આ શોર્ટ ફિલ્મ લોન્ચ કરાઈ. હાલમાં બનાસકાંઠા જિલ્લામાં એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી માર્ગ સલામતી અને સુરક્ષા માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત રોડ સેફટી અને જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. માર્ગ સલામતી અંતર્ગત લોકોમાં જાગૃતિ ફેલાય તે હેતુ સાથે પાલનપુરના ફિલ્મ મેકર અને યુવા ફિલ્મ ડાયરેક્ટર નયન ચત્રારિયા દ્વારા એક શોર્ટ ફિલ્મ લાઈફનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજરોજ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના વરદ હસ્તે આ શોર્ટ ફિલ્મ લોન્ચ કરવામાં આવી છે. આ પ્રસંગે બનાસકાંઠાના જાણીતા સેવાભાવી તબીબ ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા, ડાયરેક્ટર નયન ચત્રારિયા સહિત આ ફિલ્મના મુખ્ય અભિનેતા રાજ વાગદોડા અને ચાઇલ્ડ એક્ટર કુમાર ચત્રારિયા દ્વારા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આ ફિલ્મનું નિર્માણ કરી સામાજિક જાગૃતિ કરવા નયન ચત્રારિયા અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા. બાઇક અને મોપેડ જેવા ટુ વ્હીલરમાં ચાલુ વાહને કેટલાક લોકો મોબાઈલમાં વાત કરતા હોય છે અને તે વખતે કેવી કરુણ પરિસ્થિતિ સર્જાય છે તેનું તાદ્રશ્ય વર્ણન આ શોર્ટ ફિલ્મમાં કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં મુખ્ય પાત્રમાં રાજ વાગદોડા, હિના પટેલ અને બાળ કલાકાર કુમાર ચત્રારિયાએ ભૂમિકા ભજવી છે. ફિલ્મનો કોન્સેપ્ટ નયન ચત્રારિયા દ્વારા તૈયાર કરી આ ફિલ્મ પાલનપુર ટ્રાફિક પોલીસને અર્પણ કરવામાં આવી છે. વિશેષમાં આ શોર્ટ ફિલ્મ નેશનલ અને ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં પણ રજૂ કરવામાં આવનાર છે. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.